6 ઓગસ્ટ 2025, બુધવાર. આપણા જેવી નશ્વર કાયા ધરાવતી જન્મેલ પ્રભુ ઈસુ પૂરા માનવ હોવાથી સાથોસાથ પૂરા પરમેશ્વર પણ છે. એ તરફ આજનું પર્વ આપણું ધ્યાન દોરે છે. આ પ્રસંગની બધી વિગતો સાંકેતિક છે. સિનાઈ પર્વતનું સ્મરણ કરાવતો પર્વત, જ્યાં ઈશ્વરની વાણી સંભળાય છે. ઈશ્વરની હાજરીના પ્રતિકરૂપ વાદળ, મોશે અને એલિયા, નિયમ સંહિતા અને પૈગંબરોના સમગ્ર જૂના કરારના પ્રતિનિધિઓ, એમના દ્વારા આખો જૂનો કરાર ઈસુના દિવ્ય રૂપની સાક્ષી પૂરે છે. એ વ્યક્ત કરી પ્રભુ ઈસુ નૂતન મોશે, દૈવી મુક્તિદાતા છે એમ બતાવી આપે છે. પ્રભુના સ્નાન સંસ્કારની જેમ અહીં પણ દૈવી વાણી સંભળાય છે. એનું કહેવું સાંભળજો. પિતર ત્યાં જ ઠરીઠામ થવા લાગે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.